બાળકોના સરવાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ દિવ્ય ભ્રમલોક ગ્લોબલ એકેડમી કેજી થી ધોરણ દસ સીબીએસી બોર્ડ ધોરણ અગિયાર બાર ગુજરાત બોર્ડ સાયન્સ કોમર્સ આર્ટ્સ ફેકલ્ટી ગુજરાતી અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ સ્કૂલ બસ સેવા સ્વિમિંગ હોર્સ રાઇડિંગ સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી आ एकेडमी में मा प्रवेश माटे संपर्क करो मोबाइल नंबर नाइन एट टू फाइव सिक्स जीरो हाईवे सुखपर भूज कच्छ दिव्य ब्रह्मलोक ग्लोबल एकेडमी डब्ल्यू